વાત એ કરું છું કે સુદામા એક જ વાર દ્વારકા જાય અને દ્વારકાથી એ ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને પોરબંદર પહોંચે ત્યાં ઝૂંપડી માલી મહેલ બની જાય. આ આ દર્શન. મારે બાપુ દ્વારકા કોર્ટના કામે હું જાતો જે તે સમયે ત્રણ વર્ષ ગયો હું, દર મહિને મુદત આવે. આ આ સત્ય ઘટના કહો, આ વાત કરાય ને આ રેકોર્ડિંગ થાય, આપણે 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 કેવા સહી એવો આપણે ને આપણે નો આપણા કુળના સાપડા ખોલાય. પણ હું હકીકત કહું તમને, આ મારા ઉપર ઘટેલી ઘટના કહું. હું દર મહિને જાઉં પણ હું કોઈ દી મંદિરે ન જાઉં. હું કામ ધજાના દર્શન કરી લો. કાનદાસ બાપુ એમ કહેતા કે કદાચ મંદિરે ન જઈ શકો ને તો ખાલી દ્વારકાધીશની ધજાના દર્શન કરી લેજો, તમારી આબરૂનો કોઈ દી ધજાગરો ન થાય ભલામણા. પછી દ્વારકા વાળો કયો તોય ભલે ની રણુજા વાળો રામદેવજી મહારાજ રામદેવરા કયો તોય ભલે મારા બાપ, આ બધું એક છે. એટલે હું આમ આમ આવું છું કોર્ટે ને મારે હું કામ કૃષ્ણ પાસે દેખાવ કરવા જાવો જોઈએ હું તારા દર્શને આવ્યો એમ જાતો નહીં. ત્રણ વર્ષ થયા ને પછી મને એમ થયું કે હાલો હાલી કર જવા તો દે. પાછું તકલીફ શું થાય કે અગિયાર વાગે મંદિર ખુલે બાપુ, પેલા નવ વાગે બંધ થઈ જાય, અગિયાર વાગે ખુલે તો અગિયાર વાગે કોર્ટ ખુલે. મારે ક્યાં મંદિરે જવું, ન્યાય મંદિરમાં જવું કે નિજ મંદિરમાં જવું? પણ આ વખતે મેં કીધું ભલે ધક્કો થાય, એમાં શું થાય, નામ વયું ગયું હોય તો પછી તરત એમ કહે કે હવે બીજે દી આવજો, તો ખોટો પાછો ધક્કો થાય. એટલે પણ મને ખબર નહોતી કે હું ખોટા જ ધક્કા ખાઉં છું, આ બધા મારા ધક્કા ખોટા થઈ મને નહોતી ખબર. પણ પછી શું જે થવું એ થાય, જવા દે ને. અને હું મંદિરે ગયો અને કઠણાઈ એવી થઈ બાપુ, લાઈન એટલી બધી મોટી અને બરોબર મંદિરની પાસે આવું આવું છો અને સમય પૂરો થઈ ગયો ને પડદો પડી ગયો ને વાહે માણા આગળ માણા બારું નીકળાય નહીં. મેં કીધું એટલે એક તો પહેલી વાર આવ્યો, તું તો કોઈ માણસ હો, અને પાછો મહુવાથી આવ્યો ને રૂખમણી અમારા મહુવાના છે, થોડોક હાળાના સંબંધે તો તારો દરવાજો ખોલ. આવું અંદર ઘૂંટાણો બાપુ. સોગંદથી કહું સાહેબ, સમય નહોતો પડદો ખુલવાનો, પણ હવે બ્રાહ્મણને ગુગળી બ્રાહ્મણને જે કાંઈ ઓચિતા ખોટો હાથ લાગી ગયો જે છે, પણ ફડાક દઈને થોડી પડદો ખુલી ગયો, દ્વારકાધીશના દર્શન થઈ ગયા અને મારી આંખ સહેજ ભીની થઈ. અને ત્યારે હાવ નવા નવા મોબાઈલ બાપુ નીકળેલા, મોટા સિટીમાં ટાવર હતા, ગામડામાં ક્યાંય કવરેજ નહોતું. અને ત્યારે મારી પાસે પાનાસોનિકનો એરિયલવાળો મોબાઈલ, ત્યારે એ હારા મારો કહેવાતો, નોકિયા પાનાસોનિક ને. અને ત્યારે શું હતું કે માણા મોબાઈલ લેતા ને તો હામા માણા ફોન કરવાના હરખ હતા, કારણ કે બીજે હતા જ નહીં. અને ત્યારે મારા તળાજાના એક જજ હતા, ત્યારે મારો સંબંધ ન્યા બધે બહુ, અમારા વ્યાસ સાહેબ, એની બદલી થઈને એ ઉના ગયેલા અને ઉનાથી એનો ફોન આવ્યો. મંદિરેલી બારો નીકળ્યો હું અને મોબાઈલને બધું લઈ લીધું, ત્યાં જમા કરાવવું પડે એટલે હું બારો હજી આવીને હજી મોબાઈલ ચાલુ કર્યો એટલે પહેલી રિંગ એ વ્યાસ સાહેબની આવી. મને કે મોબાઈલ લીધો? મેં કીધું હા. મને કે મને તળાજાથી ફલાણા ભાઈ તારો નંબર આપ્યો કે માયાભાઈ મોબાઈલ લીધો. મેં કીધું હા સાહેબ, મેં લીધો મોબાઈલ. ક્યાં છો? મેં કીધું દ્વારકા. દર્શને? મેં કીધું મુદતે આવ્યો. એટલે હા, એ કે ન્યાય છે કાં? મેં કીધું હા. કોણ જજ છે? મેં કીધું રાજપૂત સાહેબ. તમારો વકીલ? મેં કીધું પ્રદીપ ઉપાધ્યાય. અત્યારે ક્યાં છો? મેં કીધું પ્રદીપભાઈની ઓફિસે પહોંચવા આવ્યો છું. મને કે કોર્ટે ન જતા, પ્રદીપભાઈની ઓફિસે બેસો, હમણાં હું તમને ફોન કરું. અને દસ મિનિટ થઈ સાહેબ, પ્રદીપભાઈની ઓફિસના નંબર ઉપર દ્વારકાના જજનો ફોન આવ્યો કે માયાભાઈ તમારી ઓફિસે બેઠા છે? તો કે હા, મારા મિત્ર વ્યાસનો ફોન આવી ગયો છે અને હવે એને કહેજો કે હવે કોર્ટે ન આવે, હું ટપાલમાં ચુનાવણી એને સંભળાવી દે. સાહેબ એક જ વાર દ્વારકાધીશના દર્શન કર્યા અને ન્યા સુધી જો આ આમ લાઈન થઈ જતી હોય, પછી એકલો એકલો રોયો. મને કે આવે, મેં કીધું હું ખબર ન કર, પહેલી જ મુદતે મારા બાપ તારી પાસે આવી જાત. અને પછી એવો હૃદયમાં એ બાપુ દ્વારકાધીશ બેસી ગયો છે. અને તમારાથી ગૌરવ લઈને કહું છું, મારા બાપ દ્વારકાના નિજ મંદિરમાં તમે દર્શન કરવા જાઓ તો ચાવી હારે ન લઈ જઈ શકો તો વાઝા કેમ લઈ શકો? દિલ્હીથી મંજૂરી લેવી પડે. સાહેબ એ નિજ મંદિરમાં ચાર પ્રોગ્રામ કર્યા આપણે નિજ મંદિરમાં. હો બાપુ, મૂળ દ્વારકાના સામે દ્વારકાધીશમાં. અને એ હોય બે કલાક, આઠ વાગે ચાલુ કરીને દસ વાગે તો દ્વારકાધીશને પાછું બેટ દ્વારકા રાણીઓ રાહ જોતી હોય એટલે વયું જવું પડે. એટલે હું પાછું આ દસ વાગે બંધ કરી દઉં કે ના બાપા જા તો તારા ઘરમાં ડખો થાય.